અકસ્માત કેસમાં દંડ અને સજાના નવા કાયદાના મામલે રાજુલામાં ટ્રક ડ્રાઈવરોએ આપ્યું આવેદનપત્ર. લોકસભામાં પસાર થયેલા કાયદાને કાળો કાયદો ગણાવ્યો. રાજુલા તાલુકાના ડ્રાઈવર એસોસિએશન એ ટ્રકના પૈડા થંભાવી દીધા છે. ભારત સરકાર દ્વારા સંસદમાં અકસ્માત અંગે નવો કાયદો લાવતા તેની સામે વિરોધનો સૂર ઉઠ્યો છે, ત્યારે રાજુલા, પીપાવાવ, હિંડોરણા, ડુંગર, જાફરાબાદ સહિત તાલુકાના ડ્રાઈવરોએ અકસ્માતનો કાયદો દૂર નહીં થાય ત્યાં સુધી ડ્રાઇવિંગ નહીં કરવાનો નિર્ણય કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
તમે ટ્રક ડ્રાઈવરો બધા ભેગા થઈને અહીંયા અત્યારે આ સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છો. શું હકીકત, શેના માટે તમે આવેદનપત્ર દેવા આવ્યા છો?
સરકારશ્રીએ જે કાયદો બહાર પાડ્યો છે, કાળો કાયદો, એનો અમે ખંડન કરીએ છીએ. અને આવો કાયદો હોય તો ટ્રક ડ્રાઈવર ટ્રક હાંકી જ ન શકે, ડ્રાઇવિંગ કરી જ ન શકે. 5 લાખ જુર્માના હોય તો 5 લાખ હોય તો ડ્રાઈવર પાસે 5 લાખ રૂપિયા હોય તો એ થોડો ટ્રક હાંકવાનો ભાઈ, બરાબર છે? એટલે આ કાયદાનો અમે ખંડન કરીએ છીએ, એનો વિરોધ કરીએ છીએ.